શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે આપણે ભગવાન શિવની આરાધના કરીએ છીએ. પરમપદની પ્રાપ્તિ થાય, શિવલોકધામની પ્રાપ્તિ થાય એ અર્થે મુક્તિના દાતા આપણે ભગવાન શિવની આરાધના કરીએ છીએ, કારણ કે શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. મહાદેવની ઉપાસના કરવાથી ભવોભવના દુઃખ, કષ્ટ, પીડા મળે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય. એ અર્થે આપણે ભગવાન શિવને પ્રસન્ન કરવા આપણે શિવકથા પણ સાંભળીએ છીએ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ શિવ મહાપુરાણની મહાત્મ્ય. શિવ મહાપુરાણમાં 7 સંહિતા આવે છે. તેમાં પહેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતા, બીજી સંહિતા રુદ્ર સંહિતા, ત્રીજી સંહિતા શતરુદ્ર સંહિતા, ચોથી સંહિતા કોટિરુદ્ર સંહિતા, પાંચમી સંહિતા ઉમા સંહિતા, છઠ્ઠી સંહિતા કૈલાસ સંહિતા, સાતમી સંહિતા વાયવ્ય સંહિતા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ શિવ મહાપુરાણ મહાત્મ્યનો મહિમા, શિવ મહાપુરાણનો મહિમા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત. શિવપુરાણનો મહિમા. પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓ શિવપુરાણ સાંભળવા ભેગા થયેલા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ પર બેઠા હતા. એ સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન સૈનિક મુનિ સૂતજીને ઉદ્દેશીને બોલ્યા કે હે મહાજ્ઞાની સૂત, તમો અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય શી રીતે વધે, વિકારો કેવી રીતે દૂર થઈ શકે, આસુરી જીવો કેવી રીતે પવિત્ર બની શકે તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય દ્વારા આત્મા તાત્કાલિક પવિત્ર બની શિવને પામી શકે તે આપ અમને બતાવો. સૂતજી બોલ્યા, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણરૂપ છે. આ કથા શિવજીએ પોતે જ કહેલી છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર ઋષિએ મહર્ષિ વ્યાસજીને કહેલું. પછી વ્યાસજીએ તે શિવપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે.
શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપોનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટ હોમ યજ્ઞનું ફળ પામે, કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે, તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે, આધિ, વ્યાધિ, ઉપાધિ ત્રણ તાપોને શમાવે. શિવપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે એવું આ મહાશિવપુરાણ છે. મહાપાપી દેવરાજને મોક્ષની પ્રાપ્તિ. શૌનક બોલ્યા કે હે સૂતજી, આ કલયુગમાં શિવકથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવવા આપ કૃપા કરો. સૂતજી બોલ્યા, આ કલયુગમાં શિવપુરાણના શ્રવણ મનનથી પાપ કરનારા કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યાભિચારી મનુષ્ય શુદ્ધ થયા છે. છળ કપટ કરનારા, દ્વેષી, દાંભિક, હિંસક, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ વગેરે મનુષ્યો શિવપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર બની શિવપદને પ્રાપ્ત કરે. આની કથા હું તમને કહું છું તે તમે સાંભળો. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો. તેનું નામ દેવરાજ હતું. તે બ્રાહ્મણ ધર્મ ત્યજી ચારે વર્ણના લોકોનું ધન મેળવી દુરાચારી જીવન જીવતો. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં તેણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ એ વેશ્યા ઉપર મોહી પડ્યો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી તેના ઘરે જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ તેને વેશ્યાને છોડી દેવા ઘણો સમજાવ્યો, પણ તે માન્યો નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે એમ માની તેણે એક રાતે પોતાના માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને તેમના ઘરમાં પડેલું ધન લઈ તે વેશ્યાને ઘેર આવી ગયો. તે વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણવા જીવવા લાગ્યો. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠાનગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેને ઓચિંતો સખત તાવ ચડ્યો. તે તાવમાં કળસતો એક શિવાલયના ઓટલે બેઠો. તેણે શિવાલયના પૂજારીની સંમતિ મેળવી ઓટલે પડી રહેવા વિનંતી કરી. પૂજારીને તેની પર દયા આવતા તેને ઓટલે પડી રહેવાની છૂટ આપી. આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતો હતો. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો તેને લેવા આવ્યા, પરંતુ શિવના દૂતોએ તેમને પાસેથી છોડાવી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસમાં શિવ શરણે લઈ ગયા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા. માતા પિતા તથા પત્નીને પણ મારી નાખી વેશ્યાગામી બન્યો. માંસ મદિરા આરોગવા છતાં આમ શિવ મહાપુરાણની કૃપાથી એ પાપી બ્રાહ્મણને ક્ષણવારમાં જ મોક્ષની પ્રાપ્તિ મળી. દુષ્ટ બિદુંગ બ્રાહ્મણની કથા. શૌનક બોલ્યા કે હે સૂત! શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય એવી હું બીજી કથા કહું છું. આપ અમારી પર કૃપા કરો. સૂતજી બોલ્યા, સમુદ્રની તટે આવેલા બાષ્કલ નામે એક ગામમાં બિદુંગ નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિદુંગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે ચાલનારો હતો ત્યારે તેની પત્ની ચંચુલા ધર્મિષ્ઠ હતી. બિદુંગ પોતાની સુંદર પત્નીને છોડી વેશ્યાને ત્યાં રહેતો હતો. તેની સાથે વિલાસી જીવન જીવતો અને દિવસો વિતાવતો. આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડે માર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ હતી. એક રાતે બિદુંગે પોતાની પત્નીને પરપુરુષને સેવતી જોઈ ખૂબ જ ક્રોધિત થઈ ગયો. તે પોતાની પત્નીને મારવા લાગ્યો. આથી ચંચુલાએ કહ્યું, તમે વેશ્યા સાથે વિલાસ ભોગવો છો અને મારી દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું? તેથી જ હું પરપુરુષ સેવતી થઈ છું. આમાં મારો શું દોષ? દુષ્ટબુદ્ધિ બિદુંગે કંઈક વિચારીને કહ્યું કે તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, પણ મને કાંઈ વાંધો નથી. પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું. તેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિદુંગ મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુ:ખ ભોગવી પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દૈવયોગે એકવાર પવિત્ર પર્વને દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી. સ્નાન કરી પવિત્ર બની ત્યાં શિવાલયમાં વંચાતી શિવપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળેલું, જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષમાં આસક્ત બની વ્યભિચારિણી બને તે છેવટે નરકમાં જાય અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે. આ સાંભળી ચંચુલા ભયથી ધ્રૂજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી કે મેં જિંદગીમાં અનેક અધર્મ અને દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય એવો કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળીને હું ધ્રૂજી ગઈ છું.
પુરાણીએ કહ્યું, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભય છોડીને શિવજીને શરણે જા. પસ્તાવો થનારને શિવજી અવશ્ય સદ્ગતિ આપે છે. આમ કહી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી એ શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવની ભક્તિ ધ્યાનમાં જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠવર્ણી, સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરી તે અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેણે શિવજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પાર્વતીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી તેને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને કંઈક ઈચ્છિત વર માગવા જણાવ્યું. ત્યારે ચંચુલાએ કહ્યું, પોતાનો પતિ ક્યાં છે, તે શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તેને સદ્ગતિ મળે એવો કોઈ ઉપાય બતાવવા પાર્વતીજીને પૂછ્યું. પાર્વતીજીએ કહ્યું, તારો પતિ બિદુંગ પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી તેને નરકવાસ મળ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા, છતાં હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. તે જો શિવકથા સાંભળે તો જ તેની સદ્ગતિ મળી શકે તેમ છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ પાર્વતીએ તુંબરુ નામના ગંધર્વરાજ અને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુંબરુને બિદુંગ સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુંબરુએ અતિ ભયાનક ને પિશાચ બિદુંગને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. તુંબુર શિવપુરાણ સાંભળવા માટે વિંધ્યાચલ પર આવ્યા. આ સમાચાર સાંભળી દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી પહોંચ્યા. તુંબરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી શિવપુરાણ સંભળાવ્યું. આથી બિદુંગ પ્રેતયોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિદુંગ પોતાની પત્ની અને તુંબુરુ સાથે વિમાનમાં બેસી શિવધામે આવ્યો. ત્યાં શિવે બિદુંગને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીની સખી બની આદર પામી અને મોક્ષ પામી. આમ જે માનવ શિવકથા સાંભળે તેની સદ્ગતિ થાય છે.
શિવપુરાણની શ્રવણ વિધિ. સૈનિક બોલ્યા કે હે સૂતજી, હવે તમે શિવપુરાણ શ્રવણનો વિધિ જણાવો. સૂતજીએ કહ્યું, શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે આશયથી પ્રથમ જ્યોતિષને બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવી સૌને આમંત્રણ મોકલવું. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થવન કે પોતાના ઘેર એમ ચાર જગ્યામાંથી એકની પસંદગી કરવી. કથાની ભૂમિને શુદ્ધ કરી લીપવું, ધાતુથી શણગારવી, કેળના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલથી ચોપાસ શણગારવું, ચારે બાજુ ધજાઓ ફરકાવવી. પછી શિવજીના આસનની રચના કરવી. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ પર આસન આપવું. વ્યાસપીઠ પર બેઠેલ પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવા જોઈએ. કથા સૂર્યોદયથી માંડી 3.5 પ્રહર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્રનો ત્યાગ કરી લગભગ 2 ઘડી કથા બંધ રાખવી. પુરાણીએ કથારંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નનાશક માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા પ્રાર્થના કરવી કે કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાવું, આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો. આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીનું પૂજન કરવું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.